હાલમાં ગુજરાત રાજ્યની વાત કરીએ તો બદલાતા સમય સાથે ક્રાઇમની પેટર્નમાં પણ ખૂબ ફેરફાર અને ધરમૂળ પરિવર્તન જોવા મળે છે રાજ્યની અંદર અગાઉ જે ગુનાઓ થતા હતા તેની અંદર મિલકત વિરુદ્ધના ગુનામાં જોઈએ તો ચેઇન સ્નેચિંગ છે પિક પોકેટિંગ છે ગરકોટ ચોરી છે વાહન ચોરી છે આ પ્રકારના ગુનાઓ થતા હતા એ ગુનાઓને બદલે હવે નવા પ્રકારનું જે ક્રાઇમની એક પેટર્ન સામે આવી છે તેની અંદર અલગ અલગ પ્રકારના સાયબર ફ્રોડ કરવામાં આવે છે સાયબર ફ્રોડની પણ ઘણી બધી અલગ અલગ પ્રકારની મોડસ ઓપરેન્ડી હોય છે કે જે મોડસ ઓપરેન્ડી દ્વારા રાજ્યના નાગરિકો સાથે ખૂબ મોટા પ્રમાણમાં નાણાકીય છેતરપિંડી થાય છે આપણા રાજ્યની વાત કરીએ તો ચાલુ વર્ષે જાન્યુઆરીથી લઈને મે મહિના એટલે કે પાંચ માસ દરમિયાનમાં જુદા જુદા ત્રેપન હજાર કરતા વધુ લોકો સાથે સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે અને આ અંગેની ફરિયાદો આપણા રાજ્યની જે હેલ્પલાઇન નંબર છે ઓગણીસો ત્રીસ વન નાઇન થ્રી ઝીરો એના ઉપર પડેલી છે અને આ ત્રેપન હજાર ફરિયાદીઓ સાથે

રાજ્યની અંદર મળેલી છે કે જે લગભગ બાર હજાર છસો ફરિયાદો મળી છે કાર્ડ ફ્રોડ ને લગતી પણ લગભગ સાડા પાંચ જેટલી ફરિયાદો મળી છે આમ અલગ અલગ મોટેલાઈન શોપિંગ ફ્રોડ

કે ટૂર એન્ડ ટ્રાવels ને લગતી બુકિંગ કે મંદિરોની અંદર દર્શન માટેની બુકિંગ એમ અલગ અલગ પ્રકારની બુકિંગ દ્વારા પણ રોડ આચરવામાં આવે છે સોશિયલ મીડિયા ફેસબુકના માધ્યમથી ફેક આઈડી બનાવી અને લોકો સાથે ચીટિંગ કરવામાં આવે છે કસ્ટમર કેર આપણે ઘણી વખત કોઈ પણ કંપનીના કસ્ટમર કેર નંબર જે Google ઉપર સર્ચ કરતા હોઈએ કોઈ પણ સેવા સર્વિસ માટે તો એવા કસ્ટમર કેર ને લગતા પણ ફ્રોડ આચરવામાં આવે છે વિધાઉટ ઓટીપી પણ એટલા ફ્રોડ આચરવામાં આવે છે કે જેની અંદર તમારા મોબાઈલ ની અંદર ઓટીપી પણ આવતો નથી અને એના વગર પણ ફ્રોડ કરવામાં આવે છે એ ઉપરાંત એક પર ન્યુડ વિડિયો કોલ દ્વારા પણ ફ્રોડ કરવાની મોટર સોપરેટી છે ધ્યાનમાં આવેલી છે કે કોઈ પણ વ્યક્તિ છે એને એ કોઈ પણ વ્યક્તિ સાથે જ્યારે વિડિયો કોલિંગ કરતા હોય અથવા કોઈ પણ વેબસાઇટની અંદર એ વિડીયો કોલિંગ કરતા હોય તો એવા વ્યક્તિના ન્યૂડ વિડીયો અને ફોટો જે બનાવી અને ત્યારબાદ એના દ્વારા બ્લેકમેલિંગ કરી અને વ્યક્તિ સાથે ફ્રોડ કરવામાં આવે છે એ જ રીતે પેન્સિલ જોબ ફ્રોડ એટલે કે આવા નાના નાના પેટી કામ માટેની પણ જાહેરાતો આપી અને ફ્રોડ આચરવામાં આવે છે ઓયલ એક્સ ફ્રોડ એટલે કોઈ વ્યક્તિ જે પોતાની જુદી વસ્તુ વેચવા માટે જ્યારે ઓયલ એક્સ ઉપર મૂકતા હોય છે ત્યારે પણ એ વ્યક્તિઓ સાથે પણ ફ્રોડ કરવામાં આવે છે કેશબેક ફ્રોડ એટલે કે તમને કોઈ વસ્તુની તમે ખરીદી કરો શોપિંગ કરો કરશો તો તમને આટલી રકમ જે કેશબેક તરીકે આપવામાં આવશે એ પ્રકારે પણ ફ્રોડ કરવામાં આવે છે કેવાયસી સી ફ્રોડ એટલે કે હું કોઈ બેંકમાંથી બોલું છું અને તમારું કેવાયસી જે એ અપડેટ કરવાની જરૂરિયાત છે નહીં તમારું બેંક એકાઉન્ટ છે એ લોક કરી દેવામાં આવશે એ પ્રકારે કહી અને જે તે વ્યક્તિ પાસેથી એમના કેવાયસી ડોક્યુમેન્ટની વિગતો મેળવી અને ફ્રોડ કરવામાં આવે છે ત્યારબાદ ગિફ્ટ ફ્રોડ એટલે કે તમને એવા મેસેજ આવે કે તમને કોઈ ફેસ્ટિવલ ઉપર કોઈ ગિફ્ટ છે એ તમને લા લાગી છે અમારી કંપની તરફથી

આજકાલ એક નવી ઇલેક્ટ્રિસિટી બિલ પેમેન્ટનું ફ્રોડ પણ આચરવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિ ગામ હોય એને મેસેજ આપવામાં આવે કે અમે માંથી બોલીએ છીએ તમારા ઘરનું બિલ બાકી છે જો તાત્કાલિક ભરવામાં નહીં આવે તો તમારું વીજ બિલ છે મીટર કનેક્શન કપાઈ જશે અને પછી તમારે રીકનેક્ટ કરવા માટે મોટી રકમ ભરવી પડશે તો એ પ્રકારે પણ ફ્રોડ કરવામાં આવે છે આ ઉપરાંત બેટરીમોન્યુઅલ ફ્રોડ કોઈ પણ વ્યક્તિઓ જે એ લગ્ન માટેની જાહેરાત આપતા હોય છે તો એ વેબસાઇટો ઉપરથી આવો ડેટા મેળવી અને તમારી અંગત માહિતી પૂછી અને ત્યારબાદ પણ બ્લેકમેલ કરી અને મોટી રકમ જે હોય છે જોવા જઈએ તો સમગ્ર રાજ્યની અંદર આવા લગભગ સત્યાવીસ કે અઠ્યાવીસ પ્રકારની જુદી જુદી મોટર્સ ઓપરેટી આચરી અને ત્રેપન હજાર કરતા વધુ લોકો સાથે પાંચસો ને ત્રણ કરોડ રૂપિયાનું ફ્રોડ છે એ આચરવામાં આવેલું છે તો અમે આજે આપના માધ્યમથી પોરબંદર જિલ્લાની અંદર પણ જે પ્રકારના ફ્રોડની આપણને જે ફરિયાદો મળી છે એની વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં લગભગ ચારસો તેત્રીસ જેટલી ફરિયાદો આપણને મળી છે કે જેમાં લોકોએ બે કરોડ અને ઓગણીસ લાખ અને એકાવન જેટલી રકમ છે એ અલગ અલગ પ્રકારે ગુમાવી છે પોરબંદરની વાત કરીએ તો ખાસ કરીને અહીંયા આપણા જિલ્લામાં ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અને જોબ ફ્રોડ અને ફેક આઈડેન્ટિટી દ્વારા જે ફ્રોડ કરવાના જે બનાવો છે એ ખૂબ મોટા પ્રમાણમાં બને છે વિદેશમાં નોકરી આપવાની લાલચ આપી અને અલગ અલગ પ્રકારની જોબ ફ્રોડ છે એના દ્વારા પણ ઘણા બધા લોકો સાથે છેતરપિંડી થાય છે તો આમ સર્વના માધ્યમથી અમે લોકોને જાગૃત કરવા માગીએ છીએ કે તમે જ્યારે કોઈ પણ આ પ્રકારની લોભાવની જાહેરાતો આવે તો એની અંદર કોઈપણ જાતની લોભ લાલચ રાખ્યા વગર પૂરતી ખાતરી કર્યા વગર તમારે તમારી કોઈ પણ પર્સનલ માહિતી છે ક્યારેય પણ શેર શેર કરવી જોઈએ નહીં બીજું કે કોઈપણ સંજોગોની અંદર ઓટીપી પણ કોઈ પણ આવા વ્યક્તિઓને આપવો જોઈએ નહીં અને જ્યારે આ પ્રકારની સસ્તી તમને નોકરી આપવા માટે કે વિદેશમાં લઈ જવા માટેની અથવા ઓછા સમયમાં વધુ વળતર આપતી ઇન્વેસ્ટમેન્ટ સ્કીમની જ્યારે પણ લાલચ આપવામાં આવે તો કોઈ પણ વસ્તુમાં લાલચમાં આવ્યા વગર કારણ કે આપણે ત્યાં કહેવત છે કે લાલચ બુરી ભલા કોઈ જગ્યાએ આટલા શોર્ટ ટર્મની અંદર આટલું ઊંચું વળતર અપાવે એવું કોઈ માધ્યમ ક્યારેય પણ હોતું નથી એટલે આપણે આવી કોઈ પણ જાહેરાત અથવા તમને કોઈ પણ ગ્રુપની અંદર પણ જ્યારે એડ કરવામાં આવે તો તાત્કાલિક આવા ગ્રુપમાંથી પોતે પણ નીકળી જવું જોઈએ આપણા ફેમિલી મેમ્બર્સને કે સગાવાલા મિત્રોને પણ આ બાબતે જાણ કરવી જોઈએ કે આ પણ પ્રકારના આવી લોભામણી સ્કીમની અંદર ફસાય અને પોતાના જે કહેવાય કે પરસેવાની કમાણી છે એ આવા આવાની અંદર આપણે ગુમાવવી ન પડે એ બાબતે સૌએ તકેદારી રાખવી જરૂરી છે આપણે પોરબંદર જિલ્લાની વાત કરીએ તો અમને જે અત્યાર સુધી જે ફરિયાદો જે મળી છે એમાં આપણે ટુર એન્ડ ટ્રાવેલ્સને લગતો એક ગુનો દાખલ કરેલો છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી જે ફેક ફેસબુક આઈડી બનાવી અને બ્લેકમેલ કરતા એવી ત્રણ એફઆઈઆર આપણે રજીસ્ટર કરી છે અને એની અંદર રિકવરીની જે વાત કરીએ છેતાલીસ લાખ સુડતાલીસ હજાર જેટલી રકમની છે આપણે ભોગબત્તર જિલ્લાની અંદર રિકવરી કરેલી છે અને હાલની અંદર પણ એની ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે અને જે મોટા મોટાભાગના કેસની અંદર જે જે ફરિયાદો મળી છે એ તમામ જે એકાઉન્ટ ઓર્ડર છે એના ખાતા ફ્રીઝ કરાવી અને ત્યારબાદ છે કે જે ભોગપતનાર છે એને આપણે પૈસા પર અપાવતા હોય છે ભાગે આની અંદર પોલીસનો જેટલો તમે જલ્દી સંપર્ક કરો વહેલો સંપર્ક કરો એટલી આની અંદર રિકવરીના ચાન્સીસ છે ખૂબ વધતા હોય છે તેથી અમે લોકોને પણ અપીલ કરીએ છીએ કે જ્યારે આપ આપ કોઈપણ પ્રકારની સાયબર ફ્રોડનો ભોગ બનો તો તાત્કાલિક અમારી જે હેલ્પલાઇન છે ઓગણીસો ત્રીસ એનો સંપર્ક કરી અથવા સીધે સીધો સાયબર પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરી અને આપ જાણ કરશો તો આપની જે છેતરપીટીની રકમ છે પરત અપાવવાના ચાન્સીસ છે ખૂબ વધી જતા હોય